નમસ્કાર, હું રમેશ ડી વાગડિયા અને તમે જુઓ છો Ks news live. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીના બે અલગ અલગ ઘીના નમૂના લેબોરેટરી ખાતે તપાસ અર્થે મોકલાયા. ત્રણ લાખ પચાસ હજારની કિંમતનો છસો ચુમ્મોતેર કિલો ઘીનો જથ્થો જપ્ત કરાયો. Food Safety and Standard Act બે હજાર છ અને તે અન્વયેના રૂલ્સ અને રેગ્યુલેશન હેઠળ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં Food Safety and Standard Act Rule બે હજાર છ હેઠળ કામગીરી કરી છે. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના designated officer Shri T H Patel, food safety officer Shri કે કે ચૌધરી તથા ઈ એસ પટેલ દ્વારા અઢાર જૂન બે હજાર પચીસના રોજ પ્લોટ નંબર બસો અડત્રીસ, જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીની તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ઘીના જુદા જુદા બે નમૂનાઓ સામેલ વિગતે પેઢીના માલિક પાસેથી Food Safety and Standard Act બે હજાર છ હેઠળ લેવામાં આવ્યા હતા અને ચકાસણી અર્થે ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. નમૂનો લીધા બાદ બાકીનો શંકાસ્પદ ગુણવત્તાનો ઘીનો છસો ચુમ્મોતેર કિલોગ્રામનો જથ્થો કે જેની કિંમત આશરે ત્રણ લાખ પચાસ હજાર ચારસો એંસી રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સદર પેઢી ઘૂમર નામે ગાયનું અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યોમાં વેચાણ કરતા હોવાનું તપાસમાં માલુમ પડેલ છે. ફૂડ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે તેમ બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. Report K S news, Banaskantha.